નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારેખ, વાવ, બનાસકાંઠા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. સંદેશ અમારો, સમય તમારો. જોતા રહો અમારી ચેનલ.
થરાદ પંથકનો હમણાં વીડિયો વાયરલ છે, જેમાં કૂતરા પર ફાયરિંગ થયાની ઘટના સામે આવી રહી છે. શું છે સમગ્ર હકીકત?
ના, એ વાત સાચી છે કે કૂતરા પર ફાયરિંગ થયેલ અને કૂતરાનું મરણ થયેલ છે. તો આ બાબતે અમે કાયદેસર કાર્યવાહી કરી છે. અમારે થરાદ પોલીસ સ્ટેશનમાં એ અનુસંધાને જાણવા જોગ પણ દાખલ થયેલી છે અને જે લીગલી જે કૂતરાનું પોસ્ટમોર્ટમ થાય અને બીજા જે લોકોએ આવું કરેલું છે કૃત્ય, એના વિરુદ્ધ પગલાં લેવા માટેની અત્યારે અમારે કાર્યવાહી ચાલુ છે અને એનું ઇન્વેસ્ટિગેશન છે એ થરાદના પીઆઈ અત્યારે કરી રહ્યા છે.
સાહેબ, એની અંદર એવું પણ જણાઈ રહ્યું છે કે પહેલાં એમને કોઈક આંતરિક વિવાદ હતો અને જેને લઈને આ મેટર બની હતી અને પછી એમણે સમાધાન કરી દીધું છે એવી ચર્ચા ચાલે છે.
હવે બધો તપાસનો વિષય છે, પણ જે હશે એ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે અને એમાં આવા પ્રકારના જે પશુ પ્રત્યે જે કૃત્ય છે એ ક્યારેય પોલીસ ચલાવી ના લે અને એમાં જે કડકમાં કડક કાર્યવાહી થશે.
Okay, thank you.